નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરતમાં પતિ પત્ની અને વોનો એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતા RTO ઇન્સ્પેક્ટરને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા અને આ સમગ્ર મામલે RTO ઇન્સ્પેક્ટરની પત્નીની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કરી છે. આ સાથે પત્નીએ પ્રેમિકાના ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડીયો પણ બનાવ્યો. આ વિડીયો વાયરલ થયો હતો, જે તે દિવસે આ મામલે પોલીસ મથકે પહોંચ્યો અને જોકે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી. આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા RTO ઇન્સ્પેક્ટર પતિ, તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધવામાં આવી છે. અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે પાલ RTO ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર ચાલી રહી છે. RTO ઇન્સ્પેક્ટર પ્રેમિકા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ છે અને પતિ પાલ RTOમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, જ્યારે પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવે છે. બંનેના 5 વર્ષ પહેલા લગ્ન થયા હતા અને લગ્નગાળામાં બંનેનો એક 4 વર્ષનો દીકરો પણ છે. અને આ દરમિયાન 9 જાન્યુઆરીના રોજ પત્ની ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશવનગરના એક ઘરે પહોંચી ગઈ હતી અને તે ઘરમાંથી પોતાના પતિને પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતો રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસને સાથે લઈને જવા સાથેના વિડીયો પણ પત્ની દ્વારા બનાવવામાં આવ્યા છે અને પત્નીને ઘરમાંથી બહાર કાઢ્યા બાદ પત્ની વિડીયો બનાવતી હોવાની જાણ પતિએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં ફરિયાદમાં જણાવ્યું કે મારા પતિ દીપિકા સાથે દિલ્હી ખાતે ફરવા માટે ગયા હતા અને મારા મોબાઈલ ફોન ઉપર દીપિકાનો ફોન આવ્યો કે તું મારા ડાન્સ ક્લાસીસ પર કેમ ગયેલી તેમ કહી ગાળ ગલોચ કરીને જાતિ વિષયક અપશબ્દો કહીને તું દુબળી છે, તું મને નિકુંજથી અલગ કરી નહીં શકે અને તું મારી સામે આવી ગઈ છે તો તને અને તારા દીકરાને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. તેથી પોલીસ અધિકારી પત્નીએ RTO ઇન્સ્પેક્ટર પતિ નિકુંજ ગોસ્વામી, તેની પ્રેમિકા દીપિકા અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. Reporter Rajubhai Sukhadiya, News7India.
Adajan police સ્ટેશનમાં એક મહિલા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ચાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એક આરોપી નિકુંજ ગોસ્વામી છે, જે એમના પતિ છે અને RTOમાં ફરજ બજાવે છે. આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બેન સાથે સંબંધ છે, જે મહિલા સાથે, એ મહિલા વિરુદ્ધ એમણે ફરિયાદ આપેલી છે, જેમાં 498 ક અને એટ્રોસિટી એક્ટ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ વિષયક શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝૂડ કરતા હતા એવી રજૂઆત છે. અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા, એ મહિલા દ્વારા પણ એમને જાતિ વિષયક શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવેલી છે. એ અનુસંધાને ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે અને તપાસ છે એ ACP SC ST cell તરફ મોકલી આપવામાં આવેલી છે.
સાહેબ, આરોપી કોણ છે અને કોઈ ઇતિહાસ છે ખરો એનો? આરોપી કોણ છે?
આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે, બાકી એમના સાસુ સસરા છે અને એક જે નિકુંજ ગોસ્વામી છે એમને મહિલા મિત્ર છે.